બોલીએ શ્રી બહુચર માત કી જય. જય બલધારી બહુચર માત, જત્રાસનમાં તમારો વાસ, મહિમા તમારો પરંપાર, ગુણ લગાતા નરને નાર, દંડાસુરનો કીધો નાશ, સંકલ્પુરમાં કીધો વાસ, બાળા રૂપે વસિયામાં વાયુ વેગે થઈ વિખ્યાત, બેઠામાં તમે સુવળ ચોક, દર્શન આવે જગના લોક, સોલંકીને કીધી સહાય, એક પલકમાં પકડી બાય, નારીનો તમે કીધો નર, નામ કીધું જગમાં અમર, મોગલ આવ્યા ચોક સુવાળ, મરઘાનો કીધો આહાર, મધરાતે કીધો પોકાર, પેટ ફાડીને આવ્યા બાર, મોગલ મર્યા ત્યાં તત્કાળ, કુકડા રમતા માને પાળ, ગોવાળોના બાળ રમે, કુડી માથે કટક જમે, એવી તમારી લીલામાં વેદ પુરાણે જાણી વાત, વલ્લભ ભટ્ટને જાણી દાસ, સન્મુખ આવ્યા આપો આપ, આનંદના ગરબાની સાથ, વાણીમાં તમે કીધો વાસ, શ્રીજી બાવા રાધીરાજ, ભટજી ગયા દર્શનને ખાસ, નિજ મંદિરના ખુલ્યા દ્વાર, ભટ્ટ બોલ્યા જય બહુચરમાં, વૈષ્ણવોને ચડ્યો કાળ, ભટજીને માર્યો છે માર, સતાધીશોએ પકડ્યા ધ્યાન, પૂર્યા કારાવાસની માર, મધરાત્રિએ આવ્યા મહાબાળક પર ફેરવતા હાથ, સાથે છે ભોજનનો થાળ, જમો તમે લાડી લાબા, ભટજી કે ના ખાવું અન્ન, પાળો માં મારું એક વચન, મન મારું ત્યારે હરખાય, શ્રીજી મારું રૂપે દેખાય, માએ ત્યાં દીધું વચન, મંદિરમાં જુએ સૌજન, શ્રીજી બન્યામાં સ્વરૂપ ને ધર્યું એવું અનુપમ રૂપ, ચુંદડી ઓઢી છે મસ્તક, નાખે છે મોતીની નથ, બહુચરમાંનો જય જયકાર, ભટજીની આનંદ અપાર, મેવાડાની મોટી નાથ, ભટજીનો હતો ઉપવાસ, આવો નિત્ય જમવા કાચકા તમે જમાડો બ્રાહ્મણનાથ, ભટજીને જ્યાં મેણું દે માં બહુચરની બોલ્યા જય, સત્તરસો બત્રીસની સાલ માગસર સુદ બીજને હોમવાર, બહુચરમાના નામે કરીને નોતરા હવને દીધા ફરી, રસ રોટલીની માંગી નાથ, સ્વીકારી ભટજીએ વાત, ઘેર આવીને ફિકર પડી કે આ તો આફત આવી ખરી, વલ્લભ ભટ્ટને ધોળા સાથ લીધી દુધેશ્વરની વાત, નાતી જન થતા તૈયાર આવ્યા નવા પુરાને દ્વાર, નાથ તણી તૈયારી નહીં ને વાતો કરતા માહુ મહી, પાખંડીની કેવી ચાલ એવું બોલે નરને નાર, મધ્યાહનની થઈ છે ઘડી મારી બહુચરમાને ફિકર પડી, વલ્લભ રૂપે બહુચરમાન ધોળા રૂપે નાર સંસાર, આવ્યા નવા પુરાને દ્વાર, સામગ્રી કીધી તૈયાર, વિસ્મય પામે સૌવે જન, ભટજીએ પાળ્યું વચન, રસ રોટલી કીધી તૈયાર, જમવા આવે નરને નાર, બહુચર માસે પૂરણ કામ, ભટજીની વધારી સા, સુવર્ણના એ પુનિત ધામ, મા બહુચરના એ છે મુકામ, વિલોચનનું દુઃખ હર્યું, જ્યાં માતાજીનું ધ્યાન ધર્યું, ધન સંપત્તિ પ્રેમે દીધી ને મન વચના ત્યાં પૂરી કીધી, યદુરામની સેવા ગણી ને માએ જોયું એના ભણી, પુત્ર લગ્નમાં આવ્યા માં પૂર્ણ કીધી એની આશ, કઈ ભક્તો ના કર્યા કામ, નવખંડ ગાજે મારી માનું નામ, કઈ ભક્તો ના કર્યા કામ, નવખંડ ગાજે મારી માં બહુચરનું નામ, બહુચરમાં છે દીન દયાળ, નિજ ભક્તોના છે રખેવાળ, બહુચર ગાથા છે જન ગાય, દુઃખ નિવારણ એનું થાય, બાળક થઈને થાશે દાસમાં બહુચર પુરુષે એની આસ, બાળક થઈને થાશે દાસમાં બહુચર પુરુષે એની આસ. બોલીએ શ્રી આદ શક્તિ અંબા ભવાની મા મોમા આશાપુરા હિંગલાજ મા બાળા બહુચર મહાકાળી માત કી જય, શિવ શક્તિની જય.
હર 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 મહાદેવ હર હર. જય મા આશાપુરા, એ જ મા બહુચરા, જય જય ભવાની. હર હર મહાદેવ હર હર મહાદેવ હર હર મહાદેવ હર હર મહાદેવ. ઓમ ભવાની યુગે યુગે, ઓમ ભવાની યુગે યુગે, ઓમ ભવાની યુગે યુગે, ઓમ ભવાની યુગે યુગે, ઓમ ભવાની યુગે યુગે. હર હર મહાદેવ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. નવરાત્રિના સર્વે શિવ શક્તિના ઉપાસકને જય ગિરનારી. ઓમ નમો નારાયણ, જય માતાજી. ઓમ ભવાની યુગે યુગે, હર હર મહાદેવ.